તો આ તરફ આપણે સમાચારમાં આગળ વધીએ અને વાત કરીએ પાલનપુરની. પાલનપુરના બેચરપુરાના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે પાલનપુરના બેચરપુરા નજીક આવેલા સાંઈ કૃપા ટેનામેન્ટના રહીશો મંગળવારે પાલનપુર નગરપાલિકા કચેરી ખાતે દોડી આવ્યા હતા, જેમની રજૂઆત હતી કે રેલવે વિભાગ દ્વારા તેમની સોસાયટીનો રસ્તો બંધ કરવામાં આવે છે, તેમજ કેટલાક મકાનો તો રેલવેની વિસ્તારમાં આવતા હોવાનું પણ રેલવે વિભાગવાળા જણાવી રહ્યા છે. જેથી આ બાબતે નિરાકરણ લાવવા માટે નગરપાલિકા ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી.
મારી રજૂઆત એ જ છે કે નગરપાલિકા અમારી સોસાયટી 25 વર્ષ જૂની છે, તો કલેક્ટર સાહેબ જોડે મળી અને રેલવેની હદમાં જે મકાનો આવે છે એ અને રસ્તાની બાબત બંને મળી અને અમને મદદ કરે અને અમારો આ પ્રશ્ન થોડો સોલ્વ કરી શકે.
કેટલા મકાનોનો રસ્તો બંધ થયો છે?
અમારા 30એક મકાનોનો રસ્તો બંધ થાય છે અને સાતેક મકાનોનો રસ્તો એ સાતેક મકાનોનો જે સાતેક મકાનો છે એ રેલવે એની અંડરમાં લે છે.
અમે સાહેબ અત્યારે નગરપાલિકામાં આવ્યા છીએ રજૂઆત કરવામાં આવે રસ્તા બાબત અને કાયમી રસ્તાનો શું છે, છેલ્લા 30 વર્ષથી અમે નગરપાલિકામાં ધક્કા બહુ ખાઈએ છીએ, જિલ્લા પંચાયતમાં કહીએ છીએ, કલેક્ટર ઓફિસમાં કહીએ તો એ કાયમી નિકાલ આવતો નથી. અને આ વખતે ફેન્સિંગ કરી દીધું નગરપાલિકા રેલવેવાળાએ બંને બાજુ, જે પોતાની એમની 50 મીટર કરે છે, 50 ફૂટ કરે છે, અમુક જગ્યાએ 70 કરે છે, અમુક જગ્યાએ 80 કરે, અમુક જગ્યાએ 200 કરે છે. એટલે અમારી સોસાયટીના અમુક મકાનો એ ગેરકાયદેસર ઠરે છે. પણ નગરપાલિકામાં જ્યારે ત્યારે બાંધકામ પરમિશન 99માં લીધી હતી ત્યારે રસ્તો બતાવેલો, રસ્તાને રોડના સેન્ટરથી 30 મીટર છોડીને રસ્તો 40 ફૂટનો ડીપી પ્લાનિંગ કરેલો છે, એવો રસ્તો અમારે મંજૂર કરેલ છે. છતાં પણ નગરપાલિકા અહીંયા એવું કહે છે કે અમે અંડરમાં આવતી નહીં, રેલવેની અંડરમાં આવે છે. એટલે અમે એને રજૂઆત કરવા ચીફ ઓફિસરના સાહેબને આવ્યા હતા, કલેક્ટર સાહેબને બી મળ્યા હતા. એમને અત્યારે ફેન્સિંગ પોસ્ટપોન રખાયું છે અને ઘટતું કરવા એમને નમ્ર વિનંતી કરી છે કલેક્ટરે.